હર હર મહાદેવ. આજનો વિષય છે વાસ્તુ જ્ઞાનના એક અનમોલ સૂત્ર ઉપર કે આ સંસારની અંદર દરેક જાતક સુખની ઈચ્છા કરે છે અને તે મેળવવા માટે પુરુષાર્થ પણ કરે છે અને મનની ગતિવિધિને લઈને સુખ દુઃખ એને મળતું હોય છે. છતાં અન્ન, વસ્ત્ર અને રહેઠાણ એને પ્રાપ્ત થાય ત્યારે એ પોતાની જાતને સુખી સમજતા હોય છે, પરંતુ ઘણી વખત રહેઠાણ નાનું મોટું એ કર્મો અનુસાર પ્રાપ્ત થતું હોય છે. પણ મૂળ આજનો આશય જે છે એ એક ભૂમિના જે ત્રણ પ્રકારો આપણે કીધા હતા અગાઉના વિડીયોમાં, એમાંથી જે જાગૃત ભૂમિ હોતી હોય છે એના પ્રતાપે જાતકને પોતાની જિંદગીમાં તમામ વસ્તુ સરળતાથી પ્રાપ્ત થતી હોય છે અને ભૂમિના પ્રતાપના કારણે એને જીવનમાં ઘણી વખત હરણફાળ પ્રગતિ કરવામાં પણ ભૂમિનો પ્રતાપ રહેતો હોય છે. માટે ભૂમિ એ મહત્ત્વનું ભૂમિકા છે. હર હર મહાદેવ.